આજ રાજા ને પરધાન બને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીએ છીએ બ્લોગ, કારણ કે આ જુઓ, આ તમે બધું જોતા દઈશો, ટીકો બીકો બધી. તો આજે આપણે બનાવવાનો છે બ્લોગ, મતલબ અમે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જઈએ છીએ. તો અમારા ભાઈ આ અમારે શું કહેવાય, સરપંચ શ્રી કાલિદાસ કાળિયા ઉપર જો.
गजब बेइज्जती है।
તો આ એક અમારે શું કહેવાય, વિડીયોમાં બીજો એક જોડાયેલો છે, મતલબ ઘણા સમય તમારે હારે વિડીયો બનાવે છે. તો આજ આ ભાઈ અમારું શૂટિંગ કરવાના છે અને હારે ઈ જ રહેવાના છે વિડીયોમાં પણ. તો વિડીયો જોવો હોય તો આ વિડીયોની અંદર હું નીચે લિંક આપી દઈશ કોમેડી વિડીયોની, પછી તો આપણે આ વિડીયો અપલોડ કરીશું. મતલબ કોમેડી વિડીયો પહેલાં અપલોડ કરીશું અને પછી આ વિડીયો અપલોડ કરીશું બ્લોગ. યુટ્યુબમાં તો આવશે બંને વિડીયો અને ઇન્સ્ટાગ્રામમાં પણ આવી જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજનું શૂટિંગ તમને બતાડીએ.
મેં બાબા ટીલ્લુ.
હા, બાબા ટીલ્લુ. बारिश आ रहा है हल्का हल्का सा।
હેલો મિત્રો, તમે જોઈ શકો છો મારા ભાઈ ભાભી કેટલી મહેનત કરે છે. તો એના માટે તમે એક લાઈક શેર તો કરી જ શકો છો. કેમ ભાઈ?
હા, સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા મિત્રો, કારણ કે આપણે આવા નવા કોમેડી વિડીયો આવવાના છે હવે. મતલબ જ્યાં જ્યાં શૂટ કરવા જવું ને આવી રીતે અમે બ્લોગ બનાવતા રહીશું, એટલે તમને જોવાની મજા આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એને શું થતા હવે?
જો ઢીંગી દાંત કાઢવા મળી જો.
अच्छा, ठीक है, समझ गया।
ઈ જોઈને દાંત દેખાડતી ને.
એ જોઈને દાંત કાઢે છે કે મારા પપ્પા જો કેવું બન્યા છે.
આ ઓલો લીટા આમ ન કરવા પડે, ભૂતને હોય કા મારી.
ભૂત ને હોય ભાઈ. આ તમે ભૂત
આપણો ભૂતનો વિડીયો ત્યાં આજ સાંજે આપણો ભૂતનો વિડીયો બનાવવાનો છે.
હા.
કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો તો આપણો આવશે, પણ કોમેડી આવશે ભૂતનો જ તે. તો એ જોવું હોય ને તો આપણે એ વિડીયો આ બાયોમાં આની અંદર આપણે લિંક મૂકી દેવું, તો એ જોઈ લેજો. યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં બંને આવી જાય. અહીંયા કરવા મિત્રો, આટલી બધી મહેનત કરવા છતાં જો આમાં વ્યૂ ન પડે ને, પછી એવું એમ થાય ને કે વિડીયો બનાવવા જ નથી, બનાવવા જ નથી એમ થાય.
गजब बेइज्जती है।
તોય તે યાર મહેનત તો કરવી એટલે કરવી જ પડશે, એમાં નહીં હાલે.
हमारे यहाँ
કારણ કે જિંદગીમાં આગળ વધવું હોય ને તો ઘણી બધી ઠોકર ખાવી પડે છે, પછી આગળ વધી શકીએ છીએ. તો આવું બધું તો હાલ્યા જ કરે, કદાચ વ્યૂ નોય પડે ભાઈ, પણ શું કરીએ, બનાવવા તો પડશે જ તે. મતલબ જે સમજો એ તમે પછી આપતા.
વ્યૂ પડે જો આપણે.
કાંઈ નહીં, બધાએ સબસ્ક્રાઇબ, લાઈક, ફોલો કરતા રહ્યો યાર, થોડો થોડો સપોર્ટ કરતા રહ્યો, એટલે આપણે આવા નવા કોમેડી વિડીયો તમને જોવા મળતા રહે.
અને મને તો ખબર છે આ વિડીયોમાં આપણે યુ આવશે જ તે, અને આપણે યુટ્યુબ ફેમિલી આપણે ફૂલ સપોર્ટ કરશે.
હા, તો અમારે કિંજલ શું કહે છે જો બોલ.
બોલો ભાઈ, ભાભી શું કહો છો?
તમે ખાલી લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દો, બાકી તમને હસાવવાની જવાબદારી અમારી.
તો જો આ બાબા ટીલુની સોટલી આપણે વાળી છે, કેમ પડી? એમ કે ફેરતો એલા તો એક નંબર લાગે કે નહીં? પણ હવે તારે છે ને સાઈડમાંથી વાળ કપાઈ નાખવાના, બરાબર? મસ્ત લાગશે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો જઈએ છીએ અમારા લોકેશન ઉપર વિડીયો બનાવવા માટે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો.
આજ રાજાને પરધાન બને. આ પબ્લિકનું રિએક્શન અલગ છે ભાઈ.
એનો રિએક્શન લઈ લેવાના હતું બધા.
બાબા ટીલ્લુ.
कैसा लगा मेरा मजाक?
પબ્લિકનું રિએક્શન એક નંબર મળે, કેમ બહાર નીકળી મળે.
હવે
તો આપણે આવી ગયા છે આપણા લોકેશન ઉપર. આપણે આપણી પોઝિશન લઈ લીધી છે અને હવે આ ભાઈની પોઝિશન લેવાની છે. હજી વસ્તુ અહીંયા મૂકવાની છે, સોંકડી પાડવાની છે અને એક બે લીંબુ મૂકવાના છે, બે અગરબત્તી ઉગવાની છે. એવું બધું થોડું થોડું કરવું પડશે.
हमारे यहाँ ऐसा ही होता है।
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે કોમેડી વીડિયો જોવાની. મેં બાબા ટીલ્લુ. જો જો, આ સ્ટાર બની રહ્યો છે, સ્ટાર. ફિલિંગ બહુ સારી આવો આમાં, છોકરી વાળી ફિલિંગ આવે મને.
प्यारी समझ गई।
હાસુ કોકને એમ થાય કે આ છોકરીના વાળ પહેરીને બેઠો, હાસુ ઓરડા ઓરડા વાળ નથી, ના ના ના, નકલી વાળ છે આ, નકલી.
मुझे अपने घर जाना है।
મોઢામાં ઘડી દે વાળ હતી. દાંત કાઢી મને.
No, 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 no.
આ બીજા દાંત કાઢી યાર, એ નો મજા આવે.
મને
મોઢું બનાવવા દે यार। तो यहाँ हमारा ब्लॉग हो चुका है, मतलब हमारा कॉमेडी वीडियो हो चुका है।
જય બાબા ટીલુ.
અલે આ રૂમાલ.
બાબા ટીલુ ને.
કેવી લાગી અમારી કોમેડી, કોમેન્ટમાં જણાવો.
તો આવી ને આવી અમારી કોમેડી જોવા માટે અમારી ચેનલને
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.